હેલો વ્યુઅર્સ, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી એક નવી રચના સાથે આપ સૌ સમક્ષ હાજર છું. શરૂઆત કરીએ શ્રી હરિની પ્રાર્થનાથી. જગત નિયંતા પાલન કરતા, હે દામોદર દુઃખ હરતા, હે જગદીશ્વર હે પરમેશ્વર, હે માધવ તમે સુખ કરતા, જગત નિયંતા. દર્શક મિત્રો, આજની મારી આ રચનાને પ્રભુ શ્રી કૃષ્ણ પરમાત્માને અર્પણ કરી હું આપ સૌ સમક્ષ રજૂ કરું છું. આપણે સૌ અનેક ઉત્સવો ઉજવીએ છીએ. કેટલાક એક દિવસના, કેટલાક બે દિવસના, પાંચ કે નવ દિવસના પણ ઉત્સવ હોય છે. પરંતુ હિંડોળાનો ઉત્સવ એવો છે કે જે પૂરા માસ દરમિયાન ઉજવાય છે. વિવિધ જાતના હિંડોળા શણગારી પ્રભુને ઝુલાવવાનો આનંદ સૌ ભક્તજનો લેતા હોય છે. આજની મારી આ રચનામાં હિંડોળા ઉત્સવમાં દેવો, માનવો, પશુઓ, પંખીઓ અને વનરાજી સહિત સૌના આનંદનો સમન્વય છે. તો ચાલો આપણે પણ સૌ સાથે મળીને એ આનંદને માણીએ. આવ્યા અષાઢ શ્રાવણના મહિના રે લો, લાવ્યા વર્ષા રાણીને સાથ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લો. ધરતીએ ઓઢી લીલી ચુંદડી રે લો, વાયુ પ્રસરાવે મીઠી સુગંધ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લો. પંખ ફેલાવી મોરલા નાચતા રે લો, કોયલ રાણી કરે ટહુકાર જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લો. પલક પાડ્યા વિના મૃગ નીરખે રે લો, ગાયે છોડી દીધા છે તૃણ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લો. સોનીડાએ હીરલા જડિયા રે લો, સૂર્યદેવ પૂરે છે તેજ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. મારીડાએ ફૂલડા ગૂંથિયા રે લોલ. વાયુદેવ પૂરે છે સુગંધ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. કંદોઈએ ભોગ બનાવ્યા રે લોલ. આદ્ય શક્તિએ પૂર્યો છે સ્વાદ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. કુમકુમ પગલે કિશોરીજી આવ્યા રે લોલ. હિંડોળે ઝૂલવા કાનાને સંગ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. કૈલાસથી શિવજી પધાર્યા રે લોલ. નિહાળવા અદ્ભુત શ્યામ સ્વરૂપ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. ભક્તો કીર્તન કરીને ઝૂલાવતા રે લોલ. મા શારદાએ છેડ્યા છે સૂરજો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. ગાશે સાંભળશે હિંડોળો પ્રેમથી રે લોલ. પૂરા સકળ મનોરથ થાય જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. આવ્યા અષાઢ શ્રાવણના મહિના રે લોલ. લાવ્યા વર્ષા રાણીને સાથ જો, હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. હિંડોળે ઝૂલવા હરી આવ્યા રે લોલ. દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીએ કોઈ નવી વાત, કોઈ નવી રચના સાથે.